નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, G&S Vidyavihar Pamol online ટીચિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી પ્રકરણ 12 વનસ્પતિમાં પ્રજનન, જે એક વિડીયો દ્વારા આપણે સમજ્યા હતા, બરાબર, અને એની પાઠની સમજૂતી પણ આપણે મેળવી છે. તો આજે એના વિશેષ પ્રશ્નોની ચર્ચા આપણે કરીશું. જોઈએ, પહેલું છે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. બરાબર, એક વાક્યમાં ઉત્તર આપવાના છે. પહેલો પ્રશ્ન, વાનસ્પતિક પ્રજનન એટલે શું? વાનસ્પતિક પ્રજનન કોને કહેવાય? જવાબ, મૂળ, પ્રકાંડ, પર્ણ કે કલિકા જેવા વાનસ્પતિક અંગો દ્વારા નવી સંતતિ ઉત્પન્ન કરવાની અલિંગી પ્રજનનની પદ્ધતિને વાનસ્પતિક પ્રજનન કહે છે. મૂળ, પ્રકાંડ, પર્ણ અને કલિકા જે વનસ્પતિના ભાગો હોય, વનસ્પતિના અંગો, એના દ્વારા નવી સંતતિ ઉત્પન્ન થાય, બરાબર, એ પ્રજનન પદ્ધતિને વાનસ્પતિક પ્રજનન પદ્ધતિ કહે છે. બીજો પ્રશ્ન છે, મ્યુકર શું છે? એનો જવાબ છે, મ્યુકર બ્રેડ પર ઉગતી એક પ્રકારની ફૂગ છે. મ્યુકર એ શું છે? જે આપણે બ્રેડ હોય છે ને, બરાબર, એ બ્રેડ ઉપર જે ફૂગ જોવા મળે ને એને શું કહેવાય? મ્યુકર કહેવાય. ત્રીજો પ્રશ્ન, સ્પાયરોગાયરા શું છે? બરાબર, સ્પાયરોગાયરા શું છે? એનો જવાબ, સ્પાયરોગાયરા એક પ્રકારની લીલ છે જે સ્વાવલંબી છે. સ્પાયરોગાયરા શેનું નામ છે? લીલ, બરાબર, લીલ એટલે કે શેવાળ, જે શેવાળ જોવા મળે, બરાબર, એ શેવાળનું નામ છે સ્પાયરોગાયરા. એક પ્રકારનો શેવાળ અથવા એને શું કહીએ આપણે? લીલ કહીએ છીએ, જે સ્વાવલંબી. સ્વાવલંબીનો અર્થ શું થાય? કે પોતાનો ખોરાક જાતે જ બનાવે છે. આગળ જોઈએ, ચોથું, પરાગરજના વાહકો જણાવો. કે જે ફૂલ ઉપર પરાગરજ હોય એ પરાગરજના વાહકો કયા કયા છે? જવાબ, પરાગરજના વાહકો પવન, પાણી અને કીટકો છે. પરાગરજના ત્રણ વાહકો છે, પવન, પાણી અને કીટકો. પાંચમો પ્રશ્ન જોઈએ, પરાગનયનમાં પરાગરજનું વહન ક્યાંથી કઈ તરફ થાય છે? પરાગનયનમાં પરાગરજનું વહન ક્યાંથી કઈ તરફ થાય છે? બરાબર, પરાગનયનમાં પરાગરજનું વહન થાય પણ કઈ બાજુથી કઈ બાજુથી થાય? તો જવાબ જોઈએ, પરાગનયનમાં પરાગરજનું વહન પરાગાશયથી પરાગાસન તરફનું હોય છે. શેમાંથી જશે? પરાગાશયમાંથી પરાગાસનમાં જશે.
છઠ્ઠો પ્રશ્ન, ફલન બાદ પુષ્પનું શું થાય છે? બરાબર, ફલન થઈ જાય એ ફલનની ક્રિયા પછી પુષ્પનું શું થાય? જવાબ, ફલન બાદ અંડાશય ફળમાં પરિણમે છે. કે ફલન થાય એ ફલન થયા પછી અંડાશય છે એ શેમાં? ફળમાં પરિણમે છે. અંડકોષમાંથી બીજ બને છે. અંડકોષમાંથી શું બનશે? બીજ બનશે અને પુષ્પના બીજા ભાગો ખરી પડે છે અને જે પુષ્પના વધારાના ભાગો હોય એ ભાગો ખરી પડે છે. સાતમો પ્રશ્ન, બીજ વિકિરણમાં ભાગ ભજવતા પરિબળો જણાવો. એ બીજ વિકિરણ, બરાબર, બીજનું સ્થાનાંતરણ, બીજ વિકિરણ થાય એમાં ભાગ ભજવતા પરિબળો કયા કયા છે? જવાબ, બીજ વિકિરણમાં ભાગ ભજવતા પરિબળો પવન, પાણી, પ્રાણીઓ અને પક્ષીઓ છે. બીજ વિકિરણમાં ભાગ ભજવતા પરિબળો પવન, પાણી, પ્રાણીઓ અને પક્ષીઓ છે. આગળ જોઈએ, આઠમો પ્રશ્ન છે, પરાગાસન કોને કહે છે? જવાબ, પુષ્પમાં સ્ત્રી કેસરના ઉપરના પોચી ગાદી જેવા ભાગને પરાગાસન કહે છે. કે જે ફૂલ હોય એ ફૂલ ઉપર એક પોચી ગાદી જેવો ભાગ હોય, તમે બરાબર ફૂલને ધ્યાનથી જોજો તો ફૂલ ઉપર એક પોચો પોચો ભાગ હોય, એ પોચા ભાગને શું કહેવામાં આવે છે? પરાગાસન કહેવામાં આવે છે. નવમો પ્રશ્ન, સ્ત્રી કેસરના ભાગો જણાવો. તો જવાબ, સ્ત્રી કેસરના ત્રણ ભાગો છે, પરાગાસન, પરાગવાહિની અને અંડાશય. બરાબર, સ્ત્રી કેસરના ત્રણ ભાગો, પરાગાસન, પરાગવાહિની અને અંડાશય. દસમો પ્રશ્ન જોઈએ, બીજાણુ સખત અને રક્ષણાત્મક કવચ શા માટે ધરાવે છે? કે જે બીજાણુ હોય છે એ બીજાણુ સખત અને રક્ષણાત્મક કવચ શા માટે ધરાવે છે? જવાબ છે એનો કે બીજાણુ સખત અને રક્ષણાત્મક કવચ ધરાવે છે જે ઊંચા તાપમાન અને ઓછા ભેજમાં ટકી રહે છે. એ કવચ શા માટે ધરાવે? કારણ કે ઊંચું તાપમાન અને ઓછો ભેજ હોય છતાં પણ ટકી રહે અને લાંબા સમય સુધી અસ્તિત્વ ધરાવી શકે છે. બરાબર, એનું સખત અને રક્ષણાત્મક કવચ હોય એના કારણે એ ઊંચું તાપમાન પણ સહન કરી શકે, ઓછો ભેજ પણ સહન કરી શકે અને લાંબા સમય સુધી અસ્તિત્વ ધરાવી શકે છે.
આગળ જોઈએ પ્રશ્ન નંબર 11, અલિંગી પ્રજનનની કોઈપણ ત્રણ રીતો જણાવો. જવાબ છે, અલિંગી પ્રજનનની ત્રણ રીતો: એક કલિકા સર્જન, અવખંડન અને બીજાણુ સર્જન. બરાબર, એ ત્રણ શું છે? અલિંગી પ્રજનનની રીતો છે. 12મો પ્રશ્ન, વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉત્પન્ન થતો નવો છોડ અદ્દલ પિતૃ જેવો જ શા માટે હોય છે? વાનસ્પતિક જે પ્રજનન થાય, બરાબર, તો એના દ્વારા જે નવો છોડ ઉત્પન્ન થાય એ નવો છોડ કેવો હોય? જે પેલો મૂળ છોડ હોય એના જેવો જ હોય, બરાબર? પિતૃ છોડ એટલે કે મૂળ છોડ જેવો જ. એવું શા માટે થાય છે? તો જવાબ, વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉત્પન્ન થતો નવો છોડ એક જ પિતૃ છોડમાંથી ઉત્પન્ન થતો હોવાથી અદ્દલ પિતૃ જેવો જ હોય છે, કે એક જ છોડમાંથી ઉત્પન્ન થાય, બરાબર, એટલે એના જેવો જ હોય, જે છોડમાંથી ઉત્પન્ન થાય એ છોડના જેવો જ હોય. 13મો પ્રશ્ન છે, પવન દ્વારા બીજનો ફેલાવો થતો હોય તેવી વનસ્પતિના નામ આપો. પવન દ્વારા બીજનો, કે બીજ પવનથી ઉડીને ફેલાતા હોય, બરાબર, એક જગ્યાએથી ઉડીને બીજી જગ્યાએ જતા રહે, તો એવી વનસ્પતિઓ કઈ કઈ છે? જવાબ, પવન દ્વારા બીજનો ફેલાવો થતો હોય તેવી વનસ્પતિઓના નામ સરગવો, મેપલ, સૂર્યમુખી, મદાર, આંકડો, ડોડી, શીમડો, કણજી અને મધુમાલતી છે. આ બધી વનસ્પતિઓના જે બીજ હોય એ બીજ કોઈ રોપે નહીં, છતાં પણ પવનથી ઉડીને બીજી જગ્યાએ જાય તો એ પોતાની જાતે આપોઆપ એ છોડનો વિકાસ થાય છે. એટલે એનો ફેલાવો શેના દ્વારા થાય છે? પવન દ્વારા. 14મો પ્રશ્ન, પાણી દ્વારા બીજનો ફેલાવો થતો હોય તેવા વનસ્પતિના નામ આપો. તો એનો જવાબ છે, પાણી દ્વારા બીજનો ફેલાવો થતો હોય તેવા વનસ્પતિઓના નામ નાળિયેરી, કમળ, પોયણું, રજકો, તકમરિયા અને નેતર. કયા કયા છે? નાળિયેરી, કમળ, પોયણું, રજકો, તકમરિયા અને નેતર, કે જે મોટા ભાગે પાણીમાં થતી વનસ્પતિઓ હોય, જળચર વનસ્પતિ, બરાબર, એ વનસ્પતિના બીજનો ફેલાવો પાણી દ્વારા થાય છે. પ્રશ્ન નંબર 15, કાંટાવાળા બીજ ધરાવતી વનસ્પતિઓના નામ આપો. તો કાંટા કઈ કઈ વનસ્પતિઓને હોય આપણને ખબર છે. કાંટાવાળી બીજ ધરાવતી વનસ્પતિઓના નામ ગાડરિયું, ગોખરું, અંગેડી અને ઝીપટો. એ બધી કેવી બીજ છે? કાંટાવાળી બીજ ધરાવતી વનસ્પતિઓ છે.
16મું, માસલ ફળોના નામ આપો. જવાબ, માસલ ફળોમાં કેરી, સફરજન, નારંગી, દ્રાક્ષ, જાંબુ, બોર, સ્ટ્રોબેરી, લીંબુ, મોસંબી વગેરે માસલ ફળો છે. માસલ ફળો કયા કયા છે? તો કેરી, સફરજન, નારંગી, દ્રાક્ષ, જાંબુ, બોર, સ્ટ્રોબેરી, લીંબુ અને મોસંબી, આ બધા જ માંસલ ફળો છે. પછી પ્રશ્ન નંબર 6, વ્યાખ્યા આપો. પ્રજનન, પરાગનયન, ફલન અને ફલિતાંડ. તો પ્રજનન કોને કહેવાય? તો આપણે જોઈતી વ્યાખ્યા કે પિતૃમાંથી નવા સજીવો ઉત્પન્ન થવાની ક્રિયાને પ્રજનન કહે છે. કે એક પિતૃમાંથી બીજો નવો સજીવ ઉત્પન્ન થાય, એ નવો સજીવ ઉત્પન્ન થવાની ક્રિયા એને શું કહેવાય? પ્રજનન કહેવાય. બીજો છે પરાગનયન. તો પુષ્પના પરાગાશયમાંથી પરાગરજનું પરાગાસન તરફના વહનને પરાગનયન કહે છે. કે પુષ્પમાં જે પરાગાશય હોય એ પરાગાશયમાંથી પરાગરજ પરાગાસન તરફ જાય એને શું કહેવાય? પરાગનયન કહેવાય. પછી ત્રીજી વ્યાખ્યા છે ફલન. નરજન્યુ અને માદાજન્યુનું સંયુગ્મન થવાની ક્રિયાને ફલન કહે છે. કે નરજન્યુ અને માદાજન્યુનું સંયુગ્મન થાય એ ક્રિયાને શું કહેવામાં આવે છે? ફલન કહેવામાં આવે છે. ચોથી વ્યાખ્યા, નરજન્યુ અને માદાજન્યુ, બરાબર, ફલિતાંડ. નરજન્યુ અને માદાજન્યુના સંયુગ્મનથી રચાતા કોષને ફલિતાંડ કહે છે. કે નર અને માદાનું સંયુગ્મન થાય, બરાબર, નર અને માદા એનું સંયુગ્મન થાય તો એને ફલન કહેવાય. અને નર અને માદાના સંયુગ્મનથી જે કોષ રચાય એ કોષને શું કહેવામાં આવે છે? ફલિતાંડ કહેવામાં આવે છે. તો આજના વિડીયોમાં એટલે ખાલી આટલું જ જોઈશું, બરાબર? વધારે પ્રશ્નો કરાવતો નથી. આટલા પ્રશ્નો તમારી નોટબુકમાં લખજો. બાકીના પ્રશ્નો તમારે આપણે બીજા વિડીયોમાં જોઈશું, બરાબર? જે લાંબા પ્રશ્નો છે તે અને વિકલ્પો ખરા ખોટાને ખાલી જગ્યા, બરાબર? વિકલ્પો ખરા ખોટાને ખાલી જગ્યા હું તમને વર્કશીટમાં મોકલી દઈશ, એ લખી દેજો, બરાબર? એના માટે વિડીયો બનાવતો નથી.